તો અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. અમદાવાદના અનેક વિસ્તારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોની આપણે વાત કરી રહ્યા છે જે જળભરાવ થઈ ગયો છે, પાણી ભરાઈ ગયા છે. તો અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારની પણ વાત કરી લઈએ, જ્યાં પાણી ભરાઈ ગયું છે. વસ્ત્રાપુર આસપાસ તળાવની આસપાસ પણ પાણી ભરાઈ ગયા છે. જે દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે, પાણી ભરાતા વાહન ચાલકોને સૌથી વધારે હાલાકી પડી રહી છે, કારણ કે કેટલાય લોકો જે અવરજવર કરી રહ્યા છે તેમના વાહનો બંધ પડી ગયા છે, કેટલાક દોરીને લઈ જઈ રહ્યા છે. આ રિક્ષા જતી તમે જોઈ રહ્યા છો, ક્યાંક પાણી એટલા બધા વધી ગયા છે કે રિક્ષાની અંદર પણ પાણી જઈ રહ્યા છે. તો ટુ વ્હીલરો જે ચાલક છે જે સૌથી વધારે હેરાન થઈ રહ્યા છે. અનેક જગ્યાએ વાહનો બંધ પડ્યા છે. વસ્ત્રાપુર તળાવ પાસે ભૂવો પણ પડી ગયો છે. નાગરિકો આવ્યા વાહન ચાલકોની મદદે છે, તો વાહન ચાલકોને અત્યારે માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. જે સ્થાનિક લોકો છે તે ઊભા રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ અહીંયા ભૂવો છે, તમે આ રસ્તેથી ના જાઓ, કારણ કે અનેક લોકો ભૂવામાં પડી જતા હોય છે. એવી પણ ઘટનાઓ અત્યાર સુધીમાં ઘણી જ જોઈ છે.
અમદાવાદ શહેરમાં સતત પડેલા વરસાદને કારણે જે પરિસ્થિતિ સર્જાઈ છે કે જેના કારણે સોસાયટીઓ હોય, રોડ રસ્તા હોય, તમામ જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા છે. 15 જૂન સુધીની ડેડલાઇન આપવા છતાં પણ કોઈ કામગીરી કરવામાં ન આવતા આજે એવી સ્થિતિ સર્જાઈ છે કે જે મારી પાછળ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં કેટલા પાણી ભરાયા છે આપ જોઈ શકો છો. હજી તો માત્ર 1 ઇંચ આસપાસ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે 3 જુલાઈ સુધીની વરસાદની આગાહી કરી છે, પણ આ તમામની વચ્ચે એક જ દિવસમાં જો અમદાવાદની આ પરિસ્થિતિ હોય તો હજી આગામી સમયમાં આ પ્રકારનો વરસાદ રહ્યો તો કેવી પરિસ્થિતિ સર્જાશે તેનું અનુમાન લગાવી શકાય. વાત કરીએ અહીંયાની સોસાયટીઓની તો સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. રવિવાર હોવાને કારણે અવર જવર એટલી નથી, એટલે એનાથી રાહત ચોક્કસથી રહેશે, પરંતુ એ તમામની સાથે સાથે આવતીકાલથી જ્યારથી ધંધા રોજગારની પણ શરૂઆત થશે ત્યારે કેવી રીતે આ લોકો અહીંયાથી અવર જવર કરશે, કેટલી હાલાકી પડશે જોવું રહ્યું. બીજી તરફ વાત કરવામાં આવે તો જે રીતે તંત્ર દ્વારા કામગીરી કરવાની હતી, પછી તે નાળા સાફ કરવાની વાત હોય, ગટર સાફ કરવાની વાત હોય કે જેનાથી પાણી બહુ તાત્કાલિક રીતે ત્યાંથી પસાર થઈ જાય અને આ રીતે પાણી ન ભરાય, પરંતુ એવા પ્રકારની પણ કોઈ વ્યવસ્થા અહીંયા કરવામાં નથી આવી ને આ તમામની વચ્ચે આ પ્રકારની પરિસ્થિતિ કંઈક અહીંયા જોવા મળી રહી છે. લોકોને અહીંયા અવર જવર કરવા માટે યા તો ચાલીને જવું પડે છે, ટુ વ્હીલર લઈ જાય તો ટુ વ્હીલર ચાલકો પણ ફસાઈ જાય છે. બે ગાડીઓ એવી હતી કે જે ફસાઈ ગઈ હતી, જેને હમણાં જ અહીંયાથી લઈ જવામાં આવી છે. એટલે કહી શકાય કે આ તમામની વચ્ચે હવે જોવાનું એ રહે છે કે પાણી ક્યારે ઓસરે છે અને અમદાવાદવાસીઓને ક્યારે હાલાકીમાંથી મુક્તિ મળે છે. કેમેરા પર્સન દિલાવર શેખ સાથે જુહી પટેલ, અમદાવાદ.